કલેક્ટરને આવેદનશ્રીને જે દેવાનું છે તે ગઈ પહેલી તારીખે હું રાજકોટથી લોધિકા તરફ જતો હતો, ત્યાંથી ચીબડાવાળા રોડ ઉપર રણુજા મેળામાં જવા માટે નીકળ્યો હતો, ત્યારે મારી ગાડીમાં નાનું એવું અકસ્માત આવતા ત્યાં ગાડી મારી સાઈડ કરેલી હતી. ગાડીમાં જોયેલું તો ગાડીને ખાડાના હિસાબે અકસ્માત થયેલું. ત્યાંના ગ્રામજનો ઊભા રહ્યા, ભેગા થયા, ત્યારે બધી જાણ થયેલી કે હજી રોડ હાવ નવો કરેલો છે 2 મહિના પહેલાંનો, તો પણ હજી આવી રીતના બધી જગ્યાએ ખાડા પડી ગયા છે, રોડ બેસી ગયો છે, પૂરો રોડનો ભ્રષ્ટાચાર થયેલો છે. એ લોકો ગ્રામજનોએ પણ જે માર્ચમાં બીજા ત્રીજા મહિના જ્યારે રોડ બનતો હતો ત્યારે પણ એ લોકોએ આવેદન આપેલું છે. એ લોકો અહીંયા કોન્ટ્રાક્ટર, ત્યાંના નેતાઓને બધાને રજૂઆત કરેલી છે, તો પણ કોઈ સાંભળેલી નથી.
તમે આ ગામના સરપંચને એને વાત કરેલી છે?
મેં સરપંચ સાથે ટેલિફોનિક વાત કરી, રૂબરૂ વાત કરી, એણે પણ એવું કીધું, ચાલુ જે જિલ્લા પંચાયતના સભ્ય છે એણે પણ કીધું. મેં પણ કોન્ટ્રાક્ટર જે છે પ્રકાશભાઈ તોગડિયા, એમના ભાઈ મુકેશભાઈ તોગડિયા, એમને બધાને મેં જાણ કરેલી છે. જે મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, બધાને ભાજપ લેવલે, બધા ઉપર લેવલે એ લોકોએ રજૂઆત કરેલી, છતાં પણ કોઈ ધ્યાન દેતું નથી.
સરપંચની સાથે શું વાત થઈ તમારી? કોણ સરપંચ?
સરપંચ સાથે વાત કરેલી કે ભાઈ મેં ઘણીવાર આવી રીતના અનેક વિડીયો બનાવી ઉપર સુધી રજૂઆત કરેલું છું, પણ મારું કોઈ સાંભળેલ નથી.
સરપંચનું નામ શું છે?
સરપંચ મોહનભાઈ દાફડા, જિલ્લા પંચાયત સભ્ય છે.
હવે આપની માંગ શું છે?
આપણે અમારી માંગ એ જ છે કે જે રોડ છે તેની પૂરેપૂરી વિગતવાર બધી તપાસ થાય, વિજિલન્સની તપાસ બેસે અને ફરીથી નવો રોડ બનાવે અને આ જે રોડનું જે છે બિલ એનું બ્લોક કરાવી દે. અને આવી એ એજન્સીના ઘણા એવા બધી સામે આવ્યા છે કે ભાઈ ઘણા રોડ આવા એ લોકોએ ભ્રષ્ટાચારથી બનાવેલા છે, ઘણા રોડમાં આવી રીતના મિલીભગતથી કરેલા છે. આખું જે અત્યારે રાજકોટ જિલ્લાનું જ્યાંથી સંચાલન થવા જઈ રહ્યું છે, જે નવું નવું જિલ્લા સેવા સદન બની રહ્યું છે, તે પણ કોન્ટ્રાક્ટર, એ આ જે કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર ખુલે છે, ભ્રષ્ટાચાર સામે આવે છે, એ જ કોન્ટ્રાક્ટર પાસે પેટા કોન્ટ્રાક્ટર છે. જે તે એજન્સીને કામ મળ્યું છે એ સુરતની એજન્સી છે, પણ આ જે જિલ્લા સભ્ય છે, જિલ્લા પંચાયત સભ્યના મુકેશ તોગડિયા, એમના ભાઈ પ્રકાશ તોગડિયા જે એજન્સી નામે ચલાવે છે, એમની પાસે જ આ જિલ્લા સેવા સદનનું કામ રાખેલ છે પેટામાં. જિલ્લા સભ્ય હોવા છતાં એની પાસે કોન્ટ્રાક્ટ ન હોવો જોઈએ, એ કામ ન કરી શકે તો એની પાસે કઈ રીતે આવ્યો? બધી મિલીભગતથી આખું બધું તંત્ર બધું જાણી જોઈ આંખ આડા કાન કરે છે કે શું? અમારી પાસે કે ભાઈ આ એજન્સી સામે કડકમાં કડક પગલાં લે, એના આગળ પહેલાં જેટલા કામ કરેલા છે તેમના બધી બધી વ્યવસ્થિત રીતે તપાસ થાય અને વિજિલન્સની ટીમને તપાસ સોંપવાની અમારી માંગ છે. બાકી તપાસની આગળ જે જાણ નહીં થાય, કાંઈ કાર્યવાહી નહીં થાય, તો અમે હજી આગળ પણ એની આંદોલન માટે તૈયારી રાખી છે.